હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હલકી ફુલકી ડીશ. ખાવામાં તે હેલ્ધી છે અને પચવામાં એકદમ સરળતાથી પચી જાય છે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે ત્રણ કપ પૌવા લીધા છે. તો આ બટેકા પૌવાના પૌવા છે એને આપણે ત્રણ કપ લીધા છે. તો એને સરસ મજાના મેં ચાળી લીધા હતા અને એનો કચરો કાઢીને સરસ જોઈને પછી આપણે લીધા છે. તો હવે આપણે એને બેથી ત્રણ પાણી સરસ મજાના ધોઈ લેશું, કેમ કે આમાં બેથી ત્રણ પાણીએ ધોવા જ પડે છે. ખૂબ જ ડોળ નીકળે છે, તમે જોઈ શકો છો. તો આપણે એને બેથી ત્રણ પાણીએ ધોઈને ક્લીન કરી લેશું. તમે બટેકા પૌવાને નીતરવા મૂકો તો સરસ મજાનું એનું પાણી નિતારી નિતારીને તો એને આપણે સાઈડમાં મૂકીશું. અને અહીંયા આપણે વેજીટેબલ્સમાં આપણે ગાજર, કાકડી, ટમેટાં, લીંબુ, મરચાં, ડુંગળી અને મીઠો લીમડો લીધો છે. આમાંથી કોઈ પણ તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો. તો ગાજરને મેં ધોઈને લીધા છે બધા શાકભાજી અને એની છાલ કાઢી લીધી છે અને આવી રીતના ચાર ટુકડા કર્યા છે. તો ગાજરનું પ્રમાણ આપણે થોડું વધારે રાખશું, તો વચ્ચેનો ભાગ આપણે કાઢી નાખશું અને બીજા બધાના ટુકડા કરી લેશું. તો આવી રીતના આપણે મોટા મોટા કટ કરીને પછી એને ચોપ કરી લેશું. તો આવો વટલો ભાગ હોય આપણે જવા દઈશું. તો કટ થઈ ગયા છે. હવે આપણે એને સરસ મજાના ચોપ કરી લેશું. તો આને આપણે એકદમ ઝીણા કરવા પડશે, કેમ કે આ ઝડપથી ચડતા નથી. તો સરસ મજાના થઈ ગયા છે. હવે કાકડીને આપણે કાપી લેશું. તો કાકડી આપણે ચપ્પાની મદદથી જ કટ કરવાની અને જે તમે ગાજરની સાઇઝ રાખી હોય એનાથી થોડીક મોટી રાખવાની. કાકડી એકદમ સોફ્ટ હોય છે અને આની જોડે કરીશું તો એ એકદમ અંદર મેશ થઈ જશે. તો કાકડી પણ આપણી ચોપ થઈ ગઈ છે. હવે આપણે બે મરચાં લીધા છે, એને આપણે થોડાક મોટા કાપશું કે જેથી જેને ન ખાવા એ બહાર કાઢી શકે, એટલે મેં એને ચોપરમાં કટ નથી કર્યા. અને આપણે એક ટામેટું લીધું છે, પણ એને આપણે ચોથા ભાગનું જ અંદર એડ કરીશું. આખું એડ કે અડધું એડ નથી કરવાનું, આટલું જ એડ કરીશું, કેમ કે આપણે ઓલરેડી આમાં લીંબુ પણ એડ કરવાના છીએ, તો ખટાશ થોડીક વધી જશે. તો હવે બધું મિક્સ કરી લેશું. અને ડુંગળી પણ આપણે કટ કરી લીધી છે. બે ચમચી સિંગદાણા લીધા છે, લીંબુને પણ કટ કરી લીધું છે અને મીઠો લીમડો લીધો છે. હવે ગેસ પર પેન મૂકીશું અને એક ચમચો તેલ એડ કરીશું અને એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ આપણે આવી જાય એટલે હિંગ એડ કરીશું અડધી ચમચી અને સિંગદાણા ત્રણ ચમચી એડ કરીને થોડીક વાર એને ચલાવી લઈશું. અને પછી તરત જ આપણે અડધી ચમચી જીરું એડ કરીને મીઠો લીમડો એડ કરી દઈશું અને એને પણ એક મિનિટ ચલાવી લઈશું. અને પછી એમાં આપણે ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને આપણે સહેજ મોટી કાપી છે, કેમ કે ગાજરને એની સાઈઝથી થોડી મોટી કાપી છે, કેમ કે જલ્દી સોફ્ટ થઈ જાય છે. અને પછી ડુંગળી એક મિનિટ સાતળી લઈએ, પછી આપણે વેજીટેબલ્સ અંદર એડ કરી દઈશું.
અને બધું સરસ ચલાવી લેશું. તો એકથી બે મિનિટ આને સાતળી લેશું, વધારે નહીં, કેમ કે આ તરત ચડી જાય છે. આપણે એકદમ ઝીણા કાપેલા છે એટલે. અને પછી મસાલા કરી લઈશું. તો અડધી ચમચી હળદર અને બે ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું અને મરચું તો આપણે ખાલી નામનું જ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો મરચું મેં અહીંયા એકદમ થોડુંક લીધું છે, અડધાની અડધી ચમચી. અને બધું મિક્સ કરીને મસાલાને થોડીક વાર પાકવા દઈશું, એક મિનિટ જેવું. તો સરસ મજાના મસાલા મિક્સ થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં પૌવા એડ કરી દઈશું. તો પૌવા તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાના છૂટા છૂટા છે. તો જ્યારે તમે ધોઈને એને ચાળણીમાં પાણી નિતારવા મૂકો પછી બે મિનિટ પછી તરત જ હાથથી એને છૂટા પાડી લેવાના, નહીંતર એનો શેપ પકડી લેશે તો એકદમ લોંદા થઈ જશે. એટલે સરસ મજાના એવું કરવાથી છૂટા થઈ જાય છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના છૂટા છૂટા આપણા પૌવા બટેકાના પૌવા બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી બટેકા પૌવાના પૌવા. તો ઘરે તમે પણ એકવાર ટ્રાય કરજો. ઘણીવાર બપોરે હેવી ખવાઈ જાય તો રાતના એમ થાય કે કશું ખાવું નહીં, પણ આવી હલકી ફુલકી ભૂખ માટે આ તમે ખાઈ શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.